નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભગવતી ભાભોર. જોઈએ આજના મહત્વના સમાચાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર કાલોલ દ્વારા 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ડેરોલ સ્ટેશન ગાયત્રી પરિવારના આદરણીય શ્રી ભરતભાઈ શાહ, શાહ એન્ડ કુ, મધુબેન પંડ્યા, સૌ પરિજન ભાઈઓ બહેનોના અથાગ મહેનત પુરુષાર્થ દ્વારા અને વિશેષ સહયોગ થકી મોટા કરાના મુવાડા ગામમાં આશાપુરા માતાના મંદિરના પાટોત્સવ નિમિત્તે 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન સંપન્ન કરવામાં આવેલ. સમગ્ર યજ્ઞનું સંચાલન હાલોલના વરિષ્ઠ દિલીપભાઈ કાકા, ગોધરાના વરિષ્ઠ આદરણીય શિવણદાસજી, પંચમહાલ ઉપઝોન સહસંયોજક આદરણીય બચુભાઈ સૌ સાથે મળીને સંભાળેલ. દીપ પ્રાગટ્ય સાથે વિશેષ આશાપુરા માતાજીનું પૂજન ભરત શાહ દ્વારા આમંત્રિત મહેમાનો હાલોલ ગોધરાના પરિજન દિલીપભાઈ, શિવણદાસજી, બચુભાઈ, વડોદરા ઉપઝોન સહસંયોજક અનિલભાઈ રાવલ, વડોદરા જિલ્લાની જવાબદારી સંભાળી રહેલ મયંકભાઈ ત્રિવેદી મંત્રખેસ પુષ્પ અર્પણ કરી સ્વાગત અભિવાદન કરવામાં આવેલ. આદરણીય દિલીપભાઈએ યજ્ઞના માધ્યમથી જન્મ શતાબ્દીનું મહત્વ, સમયદાન, અંશદાનની વિસ્તૃત સમજણ આપેલ, જેમાં 300થી પણ વધારે યજ્ઞમાં યુવા યજમાનોએ લાભ લીધો હતો. વડોદરા ગાયત્રી પરિવાર દ્વારા 24 યુવા યજમાનોના ઘરોમાં દેવ સ્થાપના સંપન્ન કરવામાં આવેલ. વ્યસન મુક્તિની વિસ્તૃત સમજણ આપેલ. યુવાઓએ વ્યસન મુક્ત થવાના સંકલ્પો લીધા હતા. આમ સમગ્ર કાર્યક્રમ સફળ થયો હતો. રિપોર્ટર નીતિન ભાભોર, મહીસાગર.
हे भगवन मैं माफ कराने आया
हूँ। बिछड़े को हे भगवान मैं माफ कराने आया हूँ।
फूलों में तुम्हारी खुशबू है, पत्तों में तुम्हारी ही बू है।
फूलों में तुम्हारी खुशबू है, पत्तों में तुम्हारी बू है।
फूलों की जगह पर हे भगवन दो नयन चढ़ाने आया।
आओ फूलों की जगह हे भगवान मैं नयन चढ़ाने आया हूँ।
गुरुदेव तुम्हारे चरणों में दो फूल चढ़ाने आया
हूँ। गुरुदेव तुम्हारे चरणों में दो फूल चढ़ाने आया हूँ।
तुम्हारे चरणों में दो फूल चढ़ाने आया
हूँ। गुरुदेव तुम्हारे चरणों में दो फूल चढ़ा आया हूँ।
घर घर में तुम्हारी माया है, तुमने सबको भरमाया है।
घर घर में तुम्हारी माया है, तुमने सबको
भरमाया है। देखो संगत भी कहती है, मैं तुम्हें सुनाने आया हूँ।
ओए
देखो संगत भी कहती है।
પરમાનંદ પરમ પદ સારો, પરમાનંદ પરમ પદ સારો, પ્રેમ તણી પ્રતિમા ઘટ ઘટ સચરાચર વ્યાપક એક વાણી. હરે બ્રહ્મા વિષ્ણુ મહેશ પૂજા અભયના હરે. હરે પ્રીતિ સૌ દેવ પૂજાયા.